પાટણ શહેર સહિત જિલ્લામાં મૅઘમહેર થતાની સાથે જ રોડ રસ્તા ધોવાઈ જતા તંત્રની નબળી કામગીરીની પોલમપોલ બહાર આવવા પામી છે, જેના કારણે પાટણથી હારીજને જોડતો રોડ બિસ્માર થતા વાહન ચાલકો અને રાહદારીઓને તેનો સામનો કરવો પડી રહ્યો છે. સાથે બિસ્માર રોડ પરથી અવરજવર કરવી પણ મુશ્કેલ બનવા પામી છે. પાટણ જિલ્લામાં રાહ જોવડાયા બાદ મેઘરાજાની પધરામણી થવાની સાથે જ તંત્રની અનેક પોલો વરસાદી માહોલમાં બહાર આવવા પામી છે, જેમાં પાટણ અને હારીજ જવાના હાઈવે માર્ગ પર આવેલ લિંક રોડ પર સિઝનના પ્રથમ વરસાદમાં જ હાલત બિસ્માર બની જવા પામી છે, જેના કારણે રાહદારીઓ અને વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. અને હાઈવે હોવાના કારણે રોજિંદા બિસ્માર રોડ પરથી અસંખ્ય વાહન ચાલકો પસાર થતા હોય છે, જેથી શરીર માટે તેમજ વાહનો માટે પણ રોડ યોગ્ય ન રહ્યો હોવાથી પ્રજાના ટેક્સના રૂપિયા સાવ સામાન્ય વરસાદમાં જ તંત્ર દ્વારા બનાવવામાં આવેલ રોડમાં ધોવાઈ ગયા છે અને રોડની હલકી ગુણવત્તા બહાર આવી જવા પામી છે. સાથે હાઈવે પર ઠેર ઠેર નાના મોટા ખાડાઓ પડ્યા છે અને ખાડાઓમાં પાણી ભરાયેલ હોવાથી ખાડા નજર ન આવતા વાહન ચાલકોની સામાન્ય ભૂલ અકસ્માત સર્જી શકે તેવી સ્થિતિ જોવા મળી રહી છે. જેથી કરોડોના રોડ રસ્તાની ગુણવત્તા સાવ હલકી હોવાથી સામાન્ય વરસાદમાં તે ધોવાઈ જાય છે. પાટણથી હારીજ જવાનો રોડ પહેલાથી ચોમાસામાં આ રોડ વરસાદમાં ધોવાઈ ગયો છે. વરસાદમાં મોટા ખાડાઓની ભરમાર જોવા મળી રહી છે. પાટણથી હારીજના માર્ગ નાના મોટા ખાડાઓ જોવા મળી રહ્યા છે. રાહદારીઓ તેમજ વાહન ચાલકોને આ રોડ પરથી પસાર થવામાં ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે ખાડા હોવાથી કમરના દુખાવા તેમજ વાહનોમાં મોટા ખર્ચા કરવા પડે છે. સાથે માર્ગ પર ખાડા હોવાથી એક્સિડન્ટ થવાની પણ સંભાવનાઓને લઈને જેથી વાહન ચાલકોની એક જ માંગ છે કે ખાડાઓનું વહેલી તકે પુરાણ કરવામાં આવે, જેથી કોઈ વાહન ચાલકને તેનો ભોગ બનવું ના પડે.